ચાલો, આજે આપણે ઇતિહાસના પાનાઓમાંથી એક એવી ગાથાને ઉજાગર કરીએ જેમાં શ્રદ્ધા, પ્રેમ અને અકલ્પનીય વીરતાની વાત છે. આ કહાની છે સોમનાથના અમર રક્ષક વીર હમીરજી ગોહિલની. આ એક બહુ મોટો સવાલ છે, ખરું ને? એવી કઈ વસ્તુ છે જેના માટે વ્યક્તિ પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી શકે? આજની આપણી આખી વાતનો પાયો આ જ સવાલ પર છે. તો ચાલો શરૂઆત કરીએ. સીધા એ સમયમાં જઈએ જ્યાં આ ગાથાનો જન્મ થયો અને મળીએ આપણા નાયકને. સોમનાથ મંદિર. જુઓ, આ માત્ર પથ્થરોની ઇમારત નહોતી, એ તો કરોડો લોકોની આસ્થાનું જીવંત પ્રતીક હતું, ગુજરાતની શાન હતું અને એટલે જ દુર્ભાગ્યે એ હંમેશા આક્રમણકારોની નજરમાં ખટકતું હતું. અને આવા જ એક સમયમાં સૌરાષ્ટ્રની ધરતી પર ગોહિલ કુળમાં એક એવા યોદ્ધાનો જન્મ થયો જેમનું નામ ઇતિહાસમાં અમર થવાનું હતું, વીર હમીરજી ગોહિલ. હવે સૌથી રસપ્રદ વાત તો એ છે કે કોઈ યોદ્ધા રાતોરાત નથી બનતો. હમીરજીનું આખું જીવન જાણે કે એક જ ક્ષણ માટે, એક જ મહાન કાર્ય માટે ઘડાઈ રહ્યું હતું. એમના લોહીમાં જ વીરતા હતી, છેક બાળપણથી જ. એમના પિતા, એમના દાદા બધા જ મહાન યોદ્ધાઓ હતા અને એમની વાતો સાંભળીને જ એ મોટા થયા. યુવાની સુધીમાં તો તલવારબાજી હોય કે ઘોડેસવારી, દરેક યુદ્ધ કળામાં માહિર થઈ ગયા હતા. પણ એમને ખાસ બનાવતી હતી એમની અડગ શ્રદ્ધા અને પોતાની ધરતી માટેનો પ્રેમ. દરેક નાયકના જીવનમાં એક એવો વળાંક આવે છે જ્યાં એમના દિલ અને દિમાગની કસોટી થાય છે. હમીરજીના જીવનમાં પણ એક ક્ષણ આવી. એક તરફ યુદ્ધ અને શૌર્ય હતું, તો બીજી તરફ એમના જીવનમાં પ્રેમનું આગમન થયું હતું. સોનબાઈ નામની એક રાજકુમારી. બંને પ્રેમમાં હતા. લગ્નની શરણાઈઓ વાગવાની તૈયારીમાં હતી. બધે જ ખુશીનો માહોલ હતો. પણ કહેવાય છે કે સુખ લાંબો સમય ટકતું નથી. અચાનક જ ગુજરાતના આકાશ પર કાળા વાદળો ઘેરાયા. અલ્લાઉદ્દીન ખિલજીનો સેનાપતિ ઉલુઘ ખાન લાખોની સેના લઈને તબાહી મચાવવા નીકળી પડ્યો હતો અને એનું છેલ્લું નિશાન હતું સોમનાથ. હવે વિચારો, હમીરજી માટે કેવી કસોટીની ઘડી હશે. એક બાજુ એમનો પ્રેમ, એમનો સુખી ભવિષ્ય, સોનબાઈ સાથેનું જીવન અને બીજી બાજુ એમનું કર્તવ્ય, સોમનાથની રક્ષા, જેનો સીધો અર્થ હતો મોતને ભેટવું. શું પસંદ કરવું? અને આ જ સમયે હમીરજી જેટલી જ વીરતા બતાવી સોનબાઈએ. એમના શબ્દો જુઓ, હું તમારા નામનું કંકુ લગાડીને જ વિધવા થઈશ. આ શું બતાવે છે? આ માત્ર પ્રેમ નથી, આ એ વિશ્વાસ છે કે બલિદાન પણ સન્માનની વાત છે. એમણે પોતે હમીરજીને કર્તવ્યના માર્ગે મોકલ્યા. અને પછી જે બન્યું એ ઇતિહાસમાં ભાગ્યે જ ક્યાંય જોવા મળે. મૃત્યુ સામે દેખાઈ રહ્યું હતું, છતાં હમીરજી અને સોનબાઈએ લગ્ન કર્યા, યુદ્ધના મેદાનમાં જતા પહેલા.
આ લગ્ન ફેરા એ જીવન શરૂ કરવા માટે નહોતા, પણ એક મહાન બલિદાનને સાથે મળીને વંદન કરવા માટે હતા. લગ્ન મંડપમાંથી સીધા રણમેદાન તરફ હમીરજી એક એવી લડાઈ માટે નીકળી પડ્યા જે જીતવી લગભગ નામુમકિન હતી. એમની સેના કેટલી મોટી હતી ખબર છે? ફક્ત ત્રણસો જેટલા યોદ્ધાઓ. હા, વેગડાજીભીલ જેવા અનેક શૂરવીરો હતા, પણ સંખ્યા માત્ર મુઠ્ઠીભર હતી. અને એમની સામે કોણ હતું? ઉલુગ ખાનની એક લાખથી પણ વધારે સૈનિકોની રાક્ષસી સેના. ત્રણસો અને સામે એક લાખ! આ લડાઈ નહીં, આ તો બલિદાનની તૈયારી હતી. પણ એ ત્રણસો યોદ્ધાઓના મનમાં ડરનો છાંટો પણ નહોતો. હર હર મહાદેવના જયઘોષ સાથે એ વીરોની ટુકડી દુશ્મનોની સેનાના સાગર પર તૂટી પડી, જાણે વાવાઝોડું આવ્યું હોય. એ યુદ્ધનું દૃશ્ય કેવું હશે? પહેલા હુમલામાં જ હમીરજી અને એમના સાથીઓએ દુશ્મનોના હોશ ઉડાવી દીધા. એવી ભયંકર લડાઈ લડી કે દુશ્મનોને ભારે નુકસાન થયું. પણ અંતે સંખ્યાબળ સામે કેટલો સમય ટકી શકાય? એક પછી એક બધા જ વીરો માતૃભૂમિ માટે શહીદ થતા ગયા અને છેલ્લે લડતા લડતા સોમનાથની રક્ષા કાજે વીર હમીરજીએ પણ પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા. અહીંયા જ વાત પૂરી નથી થતી. યુદ્ધ કદાચ એ દિવસે હારી જવાયું હતું, પણ એક એવો વારસો જીતી લેવાયો હતો જે સદીઓ સુધી અમર રહેવાનો હતો. જો આપણે હમીરજીના જીવનનો સાર કાઢીએ તો આ ત્રણ સ્તંભો પણ એમનો વારસો ટકેલો છે. બહાદુરી, એવી કે મોત પણ ડરી જાય; બલિદાન, જેમાં કોઈ સ્વાર્થ નહોતો; અને શ્રદ્ધા, જે ક્યારેય ડગી નહીં. તો આ વાત આજે પણ શા માટે મહત્વની છે? કારણ કે એમનું બલિદાન વ્યર્થ નહોતું ગયું. એણે લોકોમાં એક નવી હિંમત ભરી, એક પ્રતીક બન્યું કે આપણી સંસ્કૃતિ અને ધર્મ માટે લડી શકાય છે. અને આજે જ્યારે આપણે ભવ્ય સોમનાથ મંદિરને જોઈએ છીએ, ત્યારે યાદ રાખવું જોઈએ કે એનો પાયો હમીરજી જેવા અનેક વીરોના બલિદાન પર ટકેલો છે. અને એટલે જ ઇતિહાસ એમને એક જ નામથી ઓળખે છે, સોમનાથના અમર રક્ષક. આ ખાલી એક બિરુદ નથી, આ એમના ત્યાગ અને તપસ્યાની સાચી ઓળખ છે. તો ચાલો આપણે ફરી એ જ સવાલ પર આવીએ જેનાથી શરૂઆત કરી હતી. વીર હમીરજીગોહિલ જેવા નાયકોની ગાથાઓ આજે આપણને શું શીખવે છે? કદાચ એ જ કે સાચો વારસો એ તલવારની તાકાતથી નહીં, પણ સિદ્ધાંતો માટે આપેલા બલિદાનથી બને છે અને વારસો ક્યારેય નથી.